टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સૌથી પહેલાં નજર કરીએ કે આજે કયા સ્ટોક છે કે જે રડાર પર હોવા જોઈએ અને કયા સ્ટોક છે કે જેમાં આજે ખાસ કરીને આપણને મોટી એક્શન જોવા મળી શકે છે. તો આપણે સૌથી પહેલાં આપણે નજર કરીશું તો એ આવે છે એસેન્ચરના પરિણામ, કારણ કે જેમ આપણે વાત કરી કે આજે સૌથી વધારે આપણને પરફોર્મ કરતું જોવા મળે તો છે નિફ્ટી IT, કારણ કે IT stock એટલે પરફોર્મ કરશે કે એસેન્ચરના જે પરિણામ આવ્યા પહેલા ત્રિમાસિકના, એમની જે યુએસ આવક છે 9% વધીને $1770 કરોડ અહીંયાથી આપણને જોવા મળી રહી છે. અને સામે એમનું જે ગેપ ઓપરેટિંગ માર્જિન હોય છે એ જે 0.9% હતા, જે વધીને 16.7% પર આવે છે, એટલે કે અહીંયા પણ સારું એવું પોઝિટિવ છે. ગેપ EPS 16% વધીને 359 કરોડ ડોલર પર આવ્યું છે. એમનું Q1માં તેઓ કેશ ડિવિડન્ડ તેઓ અહીંયાથી જાહેર કર્યું છે, 1.48 પ્રતિશત ડોલર અહીંયાથી જોવા મળ્યું છે. અને નવી બુકિંગ 1% વધીને એમની જે 1870 કરોડ ડોલર અહીંયા પહોંચ્યું છે. અને કે સૌથી મેઇન જે માર્કેટ ઇમ્પેક્ટ કરી શકે એમણે જે ગાઈડન્સ ઉપર, કારણ કે એમણે જે આ ગાઈડન્સ આપ્યું છે કે જે સૌથી પહેલાં 3.3થી 6%ની રેન્જમાં હતું, જે બાદ તેઓ વધારીને 4થી 7%ની રેન્જ તેઓ અહીંયાથી ગાઈડન્સમાં આપી છે. એટલે કે તેઓ અહીંયાથી હજુ પણ પોઝિટિવ થઈ રહ્યા છે તેમના બિઝનેસ આઉટલુકને લઈને. એટલે સ્વાભાવિક છે કે આજે આપણને એક્શન જોવા મળી શકે, કારણ કે રાત્રે આપણે જોયું તો ઇન્ફોસિસ અને વિપ્રોના જે એડીઆર જે બહારના માર્કેટમાં જે થતા હોય ટ્રેડ, એમાં 3થી 4%નું આપણને અહીંયાથી અપસાઇડ જોવા મળ્યું હતું. એ જ કારણથી આજે આપણને એ બધા શેરમાં આજે આપણને અપસાઇડ ઓપનિંગ જોવા મળશે. નેક્સ્ટ વાત કરીશું તો ભારતી એરટેલ. ભારતી એરટેલે એમને કુલ રૂપિયા 3626 કરોડની જે સ્પેક્ટ્રમ હતી, જે રકમ સમય મર્યાદા હતી, એની પહેલાં તેઓ અહીંયાથી ચૂકવી દીધી છે. અને 2016માં જે સ્પેક્ટ્રમ કંપનીએ લીધેલી હતી જે ચૂકવી છે, અને અત્યાર સુધી 2024 સુધીમાં કંપનીએ કુલ 28,300 કરોડની સ્પેક્ટ્રમ પ્રી પેમેન્ટ તરીકે અહીંયાથી કંપનીએ ચૂકવી દીધું છે. એટલે સ્વાભાવિક છે કે આ જે રકમ હતી એની ઉપર કંપનીને 8.8% ઇન્ટરેસ્ટ ચૂકવવું પડતું, એટલે એ રકમ હવે એમની બચશે કે જે ક્યાંય ક્યાંય એમની પ્રોફિટમાં ઇમ્પેક્ટ કરતી જોવા મળી શકે છે. એટલે ભારતી એરટેલમાં પણ આજે આપણને એક પોઝિટિવ એક્શન જોવા મળી શકે. નેક્સ્ટ વાત કરીશું તો મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ, કારણ કે એમાં જે એમને જે પહેલા ફાસ્ટ પેટ્રોલ વેસલના માટેનું તેઓ ઉત્પાદન શરૂ કરી દીધું છે. આ એમને સ્પેસિફિક જે ભારત કોર્ટ છે, એ ભારત કોર્ટ માટે કંપનીને કુલ 14 વેસલનો ઓર્ડર મળ્યો હતો, જેનું ઉત્પાદન તેઓ અહીંયાથી ફાઇનલી શરૂ કરી દીધું છે. અને જે ઓર્ડર છે એની જે વેલ્યુ આપણને 1070 કરોડ અહીંયાથી જોવા મળી રહી છે. એટલે કે મઝગાંવ ડોક આજે આપણે રડાર પર રાખીશું. સાથે બીએએસએફ ઇન્ડિયા, બીએસએફ ઇન્ડિયામાં એમનું જે એગ્રીકલ્ચર સોલ્યુશન કારોબાર હતો એના ડીમર્જર માટે અહીંયાથી મંજૂરી મળી ગઈ છે. એટલે આ જે એગ્રીકલ્ચર સોલ્યુશન કારોબાર છે એ અલગથી લિસ્ટ થશે અને જે કુલ જે FY24 સુધીમાં એમની જે કુલ આવક છે એમાં એગ્રીકલ્ચર સોલ્યુશન છે એનો જે કારોબારનો જે આવકનો હિસ્સો આપણને 14.57% એમનું જે અહીંયાથી ઇનપુટ જોવા મળી રહ્યું છે. એટલે કે બીએસએફ ઇન્ડિયામાં પણ આજે આપણને એક એક્શન જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો કેપીઆઈ ગ્રીન એનર્જી. આ સ્ટોકમાં આપણે જોઈએ તો વારંવાર કંઈ ને કંઈ ઓર્ડર સ્પેસિફિક આપણને એક્શન જોવા મળતી હોય. ફરીથી સમાચાર છે કે હાઇબ્રિડ સોલાર અને વિન્ડ પાવર પ્રોજેક્ટ માટે અહીંયાથી તેઓ એમઓયુ સાઇન કર્યા છે. રાજસ્થાન સરકાર સાથે અહીંયાથી તેઓ જેસલમેરમાં પ્રોજેક્ટ બનાવવા માટે તેઓ અહીંયાથી કરાર કર્યા છે. એટલે કે કેપીઆઈ ગ્રીન એનર્જી પણ આજે એક્શનમાં જોવા મળશે. સાથે કોસ્મો ફર્સ્ટ, કોસ્મો ફર્સ્ટમાં સમાચાર છે કે એમણે જે લાઈફ ટાઈમ વોરંટી સાથે અહીંયાથી તેઓ પેઇન્ટ પ્રોડક્શન ફિલ્મ્સ અહીંયાથી લોન્ચ કરી છે. એટલે કે આપણે જે ગાડીના કાચ આવે છે એની ઉપર જે ફિલ્મ જે આપણે હોય છે એના માટે તેઓ અહીંયાથી જે લાઈફ ટાઈમ પ્રોડક્ટ અહીંયાથી તેઓ ગેરંટી સાથે અહીંયાથી તેઓ કર્યું છે. એમનું જે કહેવું એવું છે કે જે ફિલ્મ છે એઓ તો અહીંયાથી લાઈફ ટાઈમ ગેરંટી સાથે તેઓ અહીંયાથી જે પેઇન્ટ જે પ્રોડક્શન છે એ તેઓ શરૂ કર્યું છે અને જેઓ એનો ઓલમોસ્ટ આપણે જાન્યુઆરીથી તેઓ આજે પ્રોડક્શન છે અહીંયાથી આપણને બહાર પડતું જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો ઇન્ટરગ્લોબ એવિએશન, એમની સબસિડિયરી કંપની છે કે જે ઇન્ડિગો આઈએફએસસી, એને અહીંયાથી તેઓ લોન આપવા માટે તેઓ એમને મંજૂરી મળી ગઈ છે. એટલે તેઓ અહીંયાથી કુલ રૂપિયા 366 કરોડની લોન અહીંયાથી આપશે ઇન્ડિગો આઈએફએસસીને. અને આ જે રકમનો ઉપયોગ છે આ કંપની એ એમના જે એરક્રાફ્ટ એક્વિઝિશન માટે અહીંયાથી કરતું જોવા મળશે. એટલે ઓવરઓલ આપણે આ વાત થઈ ઓવરઓલ દરેક સ્ટોકની. હવે આપણે આઈપીઓની પણ વાત કરી લઈએ, કારણ કે આઈપીઓ માર્કેટ અત્યારે ઘણું બઝિંગ છે. ભલે ઓવરઓલ માર્કેટ આપણે ક્રેક આપણે જોવા મળ્યું છે કે ઘસારો જોવા મળે, પરંતુ માર્કેટમાં સારા પૈસા લોકો બનાવી રહ્યા છે આઈપીઓમાંથી. તો સૌથી પહેલાં તો ગઈકાલે આપણે એક સાથે 5 આઈપીઓ ઓપન થયા હતા, એની નજર કરી લઈએ તો જે 19થી 23 દરમિયાન શું તમે આમાં અપ્લાય કરી શકવાના હતા. જે બાદ મમતા મશીનરી સૌથી પહેલાં વાત કરવા માંગીશ કે આ કંપનીની આઈપીઓની સાઇઝ આપણને 179 કરોડ જોવા મળી છે. આ કંપની એક global level cutting edge plastic bag અને પાઉચ મેકિંગ મશીન મેન્યુફેક્ચરિંગ અને એક્સપોર્ટ કરે છે. અને આ શેરનું ગ્રે માર્કેટ પ્રીમિયમ આપણને 100%થી વધારે જોવા મળી રહી છે. એટલે કે અહીંયા પણ ડબલ થવાના ચાન્સીસ આપણને અહીંથી પૈસા જોવા મળવાના છે. ડેમ capital આઈપીઓ, જેનો 840 કરોડનો આઈપીઓ છે અને આ જે કંપની છે કે ઇન્વેસ્ટમેન્ટ બેન્કર તરીકે કામ કરે છે, જે અલગ અલગ ફાઇનાન્શિયલ સોલ્યુશન પૂરું પાડે છે. કે નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે ટ્રાન્સલાઇટ લાઇટિંગ, કે જેમાં આપણને આઈપીઓ સાઇઝ જોવા મળી છે 839 કરોડ. અને આ જે કંપની એક ઈપીસી કંપની છે, જેને ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન કંપનીમાં 40 વર્ષથી પણ તેનો વધારે એક્સપિરિયન્સ છે. એટલે આ પણ એક પોઝિટિવ આઈપીઓમાં એક્શન જોવા મળી શકે છે. નેક્સ્ટ સનાથન ટેક્સટાઇલ, આ એક યાર્ન મેન્યુફેક્ચરિંગ કંપની છે, જેની આઈપીઓ સાઇઝ આપણને 550 કરોડ જોવા મળી રહી છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ લાસ્ટ આઈપીઓની તો કોન્કોર્ડ એન્વાયરો સિસ્ટમ, કે આ જે કંપની છે એ વોટર અને વોટર વેસ્ટ ટ્રીટમેન્ટનું અહીંયાથી તેઓ સોલ્યુશન પૂરું પાડે છે અને આઈપીઓની સાઇઝ આપણને 500 કરોડ જોવા મળી રહી છે. દરેકના સબસ્ક્રિપ્શન તમને ફટાફટ કહી દઉં તો મમતા એનર્જી આપણને ઓવરઓલ 16 ગણો સબસ્ક્રાઇબ થયો છે. સામે વાત કરવા માંગીશું તમને ટ્રાન્સલેટ લાઇટિંગનું, તો એમાં પણ આપણને ઓલમોસ્ટ 2 ટાઈમ ગણું સબસ્ક્રિપ્શન પહેલા દિવસે જોવા મળ્યું છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો આપણને રિટેલ, કે રિટેલમાં આપણને 2.75 ગણોનું આપણને જોવા મળ્યું છે ડેમ કેપિટલમાં. સામે કોન્કોર્ડમાં પણ આપણને અડધા ગણો અને સામે સનાથન ટેક્સટાઇલ કે જેમાં અડધો ગણું સબસ્ક્રિપ્શન જોવા મળે છે. પરંતુ સૌથી વધારે સબસ્ક્રિપ્શન રિસ્પોન્સ આપણને જોવા મળે તે છે મમતા મશીનરી. તો ઓવરઓલ આપણે આઈપીઓની વાત થઈ કે જેમાં તમે અપ્લાય કરવા માંગતા હો તો સોમવાર સુધી તમે એમાં અપ્લાય કરી શકશો.